May I come in, sir?
આવો.
Good morning to all, sir.
Good morning. બેસો. શું Code આપ્યો આપને?
Thank you, sir. Sir, my code is Y B T.
Y B T. Introduction આપશો?
Sir, મેં બે હજાર એકમાં કોમર્સથી ગ્રેજ્યુએશન કરેલું છે
કોમર્સમાં?
સર,
હમ
અને બે હજાર ત્રણથી બે હજાર અઢાર સુધી મેં ઇન્ડિયન આર્મીમાં સર્વિસ મારી આપી છે.
Very good.
અને હાલમાં સર અત્યારે પંચાયત માર્ગ મકાન વર્તુળ વડોદરા કચેરી ખાતે સિનિયર ક્લાર્ક તરીકે હું મારી ફરજ બજાવું છું.
એટલે એ પણ એક્સ આર્મી મેન તરીકે જ મળી હશે ને જોબ?
સર.
પંચાયત માર્ગ મકાન વર્તુળ.
સર.
તો તો ડીડીઓ માં આવે કે આ જુદું છે?
નહીં, સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર આવે સર.
એના વર્ત અચ્છા, વર્તુળ વડોદરા, એટલે એના પેલા અલગ અલગ હશે.
સાત ડિવિઝન આવે મારા એની અંદર.
ઇન્ડિયન આર્મીમાં કઈ જગ્યાએ હતા?
સર, મેં ગોવામાં મારી બેઝિક ટ્રેનિંગ કરી થ્રી મિલિટરી ટ્રેનિંગ રેજિમેન્ટમાં. ત્યાર પછી હું મારું first posting fourteen Independent Armour Brigade અંબાલામાં થયું. ત્યારબાદ મેં એક વર્ષનો મારો ટેન્યુઅર ત્યાં પૂરો કરી અને Counter Insurgency Area Uniform Force Signal Regiment Reasi ખાતે હું સી કાઉન્ટર ટેરરિઝમ ઓપરેશન એરિયામાં મેં લગભગ ત્રણ વર્ષ જેવી મારી સેવા બજાવી.
બરાબર.
ત્યાર પછી વિવિધ જગ્યાએ, જેમ કે મથુરા, ત્યાર પછી ઉત્તરાખંડમાં પિથોરાગઢ, નોર્થ ઇસ્ટમાં અરુણાચલ પ્રદેશ અને છેલ્લે અંબાલામાંથી હું પછી રિટાયર્ડ થયો સર.
પંદર વર્ષનું હોય છે કમિશન?
સર, મેં સોળ વર્ષને નવ મહિના સર્વિસ કરી. મેં પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ એપ્લાય કર્યું હતું.
હા હા, એટલે કમિશન તરીકે હોય છે?
નહીં સર, હું સિપાહી તરીકે ભરતી થયો. પછી એક ડિપાર્ટમેન્ટલ એક્ઝામ્સ આવે છે અમારે, તો એ મેં પાસ કરી અને સીધો પછી
કેમ આપણે વોલન્ટરી રિટાયરમેન્ટ લેવું પડ્યું?
સર, સેવન્ટીન યર્સ સર્વિસ થઈ ચૂકી હતી, પ્લસ થોડો ઘરની જવાબદારીઓ, મમ્મી પપ્પાની એજ અને પછી બાળકોને કન્ટિન્યુઅસ શિફ્ટિંગ પ્રોબ્લેમ્સને લઈને પછી.
એટલે પેન્શન મળે અત્યારે તમને?
સર, પેન્શન અત્યારે સર સ્ટેડી રહેવાય સર.
અને આ જોબ એટલે થોડુંક સ્ટેડી રહેવાય એમ. તો આ કેટલા વખતથી જોબ છે આપણી?
સર, હું લાસ્ટ નવેમ્બરમાં મેં જોઈન કરી, દસ અગિયાર મહિના જેવું થયું સર.
એટલે હવે એક વર્ષ દસ મહિના થયા અત્યારે. તો તમે આમ તો બે હજાર અઢાર સુધી જ હતા ને આર્મીમાં? પછી તો વચ્ચે ચાર વર્ષ.
જે મેં થોડું પ્રાઇવેટમાં બી જોબ કરી અને બે પ્રિપેરેશન દરમિયાન કોરોનાએ એકાદ બે વર્ષ થોડો ગેપ થઈ ગયો. મીન ટાઈમ મારી પ્રિપેરેશન ચાલુ હતી.
આમાં તમને લાભ મળે એવી કઈ પોસ્ટો છે?
સર, અત્યારે અમારે ક્લાસ વન માટે ડેપ્યુટી કલેક્ટર, આસિસ્ટન્ટ કલેક્ટર અને ક્લાસ ટુ માટે મામલતદાર અને એસટીઓના સીટ્સ રિઝર્વ રાખવામાં આવેલા છે સર.
ચાર ટકા કેટલા?
આમ તો બે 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 ટકાનો ક્રાઇટેરિયા છે ઓવરઓલ.
પણ કોમ્પિટિશન નહીં મળે, ચાન્સીસ રહે,
સર, એવું કંઈ કહી ના શકાય હાલ પૂરતું.
કારણ કે અમે જોયું છે તો અત્યારે I think you are the only second candidate ને એક્સ આર્મી મેન હોય. અમે લગભગ ત્રણસો જણાને તો મોક ઇન્ટરવ્યૂને જોયું એમાં. સો ચાન્સીસ તમારા બ્રાઇટ છે, પણ મેન્સ તમારે કેવા ગયા છે એ જોવું પડે.
એસીમાં નથી હોતી એવું હોય છે આસિસ્ટન્ટ કમિશનરમાં?
એક વેકેન્સી છે સર, એક વેકેન્સી આપ.
બિંગ અ બીકોમ કેન્ડિડેટ એમને એ રીતે.
હમ ઇઝી પડે તમે તો ફ્રી ટાઈમ મળે ખરો? અથવા ત્યાં આર્મીને તો કોઈને ગાવાની ને એવી જોબ આમ પેલું હોબી થઈ જાય ને
ના સર, એવો એઝ સચ મારો કોઈ પર્ટિક્યુલર શોખ નથી, પણ મારો એરિયા ઓફ ઇન્ટરેસ્ટ છે સર સવારે વોકિંગ, રનિંગ કરવું, થોડું ગાર્ડનિંગ, પ્લાન્ટ, એટલે એ એ પ્રકૃતિની, એટલે અમારી જે રૂટીન સાથે આવી ગયું સર, કારણ કે શોખ માટે એટલું કંઈ ટાઈમ આપણે સ્પેર કરવો ઘણો સર.
એ તો એમને મેં તમે ત્યાં એક્સરસાઇઝ કરાવતા જ હશે ને, ટેવ પડી જાય હવે. હા, નહીં, ત્યાં જોબ દરમિયાન કંઈક ને કંઈક માણસ ગ્રુપમાં એક્ટિવિટી કરતા હોય કે જેથી
હા, એટલે ગ્રુપમાં અમે કમ્બાઈન હોય, આમ કલેક્ટિવ વર્ક કરતા હોય, થોડું મલ્ટી કલ્ચરના વ્યક્તિઓ અમે ભેગા થતા હોય તો એમના લેંગ્વેજમાં, કોઈ હરિયાણીમાં પેલું શું કહે છે એને ગાય છે, જોક્સ કરે છે, પછી એ આમ કોઈ મહારાષ્ટ્રીયન હોય તો લાવણી ને એ ટાઈપના.
હા જોક્સ કે અથવા મિમિક્રી કરે, ગીતો ગાય, કોઈ સાધનો વગર કરવાનું હોય પાછું બહુ કંઈ, હા, જે છે હ્યુમન બોડીથી જ થઈ શકે.
ના, એ બધું નેચરલ વેમાં જ કરતા હોઈએ સર. અને સર, અમારી જે એને અમે એને પોસ્ટ કહીએ, એને ટ્રેનિંગ પોસ્ટ કહેવાય અમારી, ત્યાં બેસીને આ રીતે થોડું એન્ટરટેનમેન્ટ કરતા હોઈએ સર અમે.
હા, તો અત્યારે પંચાયતમાં જે સિનિયર ક્લાર્કની પોસ્ટ છે એમાં તમને શું કામ આપ્યું
સર, અત્યારે તો હું નવું જોઈન કર્યું એટલે મને ઇનવર્ડ આઉટવર્ડ રજિસ્ટર પ્લસ થોડું આરટીઆઈના જનરલ કોરસ્પોન્ડન્સ, અધિકારીઓ.
છે? ફાવે છે? આમ લખવાની પ્રેક્ટિસ ઘણા વખતથી છૂટી ગઈ હશે.
સર, સાચું કહું તો મેં બાવીસ વર્ષ પછી મેં ગુજરાતી લખવાનું સ્ટાર્ટ કર્યું.
હા, એટલે ફાવે છે?
ફાવે સર, એટલે આમ આજ આપણે તો કોમ્પ્યુટર પર જ કામ કરવાનું હોય છે.
અચ્છા, કોમ્પ્યુટર પર કરવાનું, ઇનવર્ડ આઉટવર્ડ કોમ્પ્યુટર પર કરવાનું,
ના, એ તો આપણે, હા, એ ઇનવર્ડ આઉટવર્ડ તો રજિસ્ટર હોય છે, આવક જાવક રજિસ્ટર હોય, પ્લસ આરટીઆઈના જવાબો કરવાના થાય એ આપણે કોમ્પ્યુટર પર કરીએ છીએ સર.
રજિસ્ટર હશે ને, તો ફાવી ગયું ટાઈપ કરવાનું?
હા સર, હું મારે હું એકચ્યુઅલી કોર્સ ઓફ સિગ્નલમાં હતો અને બેઝિકલી અમારે કોમ્પ્યુટર સાથે સારો એવો આમ ઇન્ટરેક્શન રહ્યું અને એટલે થ્રુ આઉટ સર્વિસ મને ફાવી ગયેલું સર.
તો એટલે એ તો ચિંતા નહીં. પછી આ જે જોબ છે એમાં તમને ખ્યાલ છે બધાનું પ્રોફાઇલ અથવા સરકારી યોજનાઓનો ખ્યાલ છે?
એટલું ડિટેલમાં નથી સર, પણ મને થોડું હજુ,
પંચાયતની યોજનાઓ?
એટલે અત્યારે જે ડિપાર્ટમેન્ટમાં હું સાહેબ કામ કરું છું એમાં અમારે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના, ત્યાર પછી પ્રધાન કિસાન વિકાસ અ, વિકાસ પથ.
કિસાન સન્માન યોજના.
નહીં, એ નથી સર. આ પંચાયતના જે માર્ગ બને ને સર, એટલે મુખ્યમંત્રી ગ્રામ સડક, જેમ પ્રધાનમંત્રી, અ, એટલે મુખ્યત્વે આપણે એક ટ્રાઇબલ બેલ્ટ માટે અલગથી ટ્રાઇબલ,
હા, ખાલી એના માર્ગ માટે. એ તો એ એની એક મેઇન સ્કીમ છે. એટલે મારી વિનંતી એ છે કે પંચાયતની બીજી યોજનાઓ બી જોઈ જજો. એટલે જિલ્લા પંચાયતમાં તમે તો વડોદરા ખાતે જ છો ને,
એટલે એમાં સર આપણે પશુ દવાખાના, પછી આપણે અ, અ, આંગણવાડી છે, હેલ્થ સેન્ટરો છે, જે ગ્રામ્ય લેવલે, પછી રોડ છે, નદી નાળાઓ બનાવવા.
આંગણવાડી છે, પીએચસી સીએચસી છે, એટલે જોઈ લેજો, સમજી લેજો એમ મારેથી ખાલી એવું. અને આ લોકોના પ્રોફાઇલ ખબર છે થોડુંક? કઈ તારીખે છે ઇન્ટરવ્યુ?
મારું સર છ ઓક્ટોબરે છે.
છ ઓક્ટોબરે છે ને, તો ટાઈમ છે તમારે. એટલે ક્યાંક આજુબાજુ પૂછી લેજો, જરા જોઈ લેજો ડેપ્યુટી કલેક્ટર શું કરે, આસિસ્ટન્ટ કમિશનર શું કરે. પછી એવી રીતે મામલતદાર અને ટીડીઓ તો ટીડીઓ તો તમારે ઓળખીતા જ હશે અમુક તો.
એસટી એસટીઓ છે સર. નહીં, અમારે ટીડીઓ નથી, આમાં એસટીઓની પોસ્ટ છે.
હા, એસટીઓની પોસ્ટ છે, બરાબર. એ તો આસિસ્ટન્ટ કમિશનર જેવું જ હોય ને એમ. તો તમારે ટૂંકમાં બે કેડરનું વધારે જાણી લેવાનું, જીએસટીના ટેક્સેશનનું અને રેવન્યુનું. અને જીએસટીની જે સૌથી મોટી ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે ને એ ત્યાં વડોદરામાં નાસિન કરીને છે.
નાસિન.
હા, એન એ સીઆઈએન એવું એનું full form, National Institute of Customs and એનું કંઈક ઇનડાયરેક્ટ ટેક્સનું એવું કંઈક ફૂલ ફોર્મ થાય છે, પણ ભેગું કસ્ટમ્સ છે, બરાબર. અને રેલવે એન્જિનિયરિંગ કોલેજ બી છે.
અને અત્યારે આપણે જીએસવી છે, અ, ગતિશક્તિ વિશ્વવિદ્યાલયનું.
હા, એટલે એ બધું તમે જાણી રાખજો, તમને કદાચ ઉપયોગી થાય ઇન્ટરવ્યૂમાં. સર
યસ, તમારો બહુ સારો એ છે. આમ તો તમે ઇન્ફેન્ટ્રીમાં એટલે કામ કર્યું છે?
સર, મેં કોર્સ ઓફ સિગ્નલમાં.
Corps of signal, okay, right. Communication.
Basically Indian આર્મીનું wireless plus landline કમ્યુનિકેશનની જે રિસ્પોન્સિબિલિટી છે.
બેઝિક તમારું કોમર્સ હતું, પછી તમને આ બધા આ વિંગમાં લઈ ગયા, એટલે કોમ્યુનિકેશન, મોર્સ કોડ પણ શીખ્યા.
મોર્સ કોડ આવે. અમે બેઝિકલી પછી સર મેં ઇનિશિયલી જ્યારે હું એનરોલ થયો તો મારો ટ્રેડ ઓપરેટર હતો અને ત્યાર પછી મેં એક ડિપાર્ટમેન્ટલ એક્ઝામ આપી, એટલે મેં સાઇફર ટ્રેડ આવે એક સાઇફર, જે તમારે બેઝિકલી કોઈ બી અ, એક એન્ડથી બીજા એન્ડ પર જ્યારે આપણે મેસેજ ટ્રાન્સફર કરવાના હોય તો આપણે એને એક સ્કેલ્ટન કોપી કહીએ એને, and then we have to transfer it from one end to other end, and then we have a, uh, systems so that decode the entire message and all that things, sir.
એટલે એ મોર્સમાંથી જ ડેવલપ કરેલો સાયફર કોડ છે ને આખો? હા, right, Okay, યા.
Morse code.
શું દેશના સિક્યોરિટી કન્સર્ન શું છે અત્યારે?
Sir, uh, we have the uh, biggest challenge uh, as far as the security concerned, that the terrorism.
Okay.
Terrorism એક આપણા માટે બહુ, ધેન નાર્કો ટેરરિઝમ પણ એક મોટો ચેલેન્જીસ છે આપણી પાસે. ધેન ઇન્ટરનલ સિક્યોરિટીમાં નેક્સલિઝમ છે સર.
હમ હમ હમ
ત્યારબાદ વિવિધ દેશની જે એજન્સીઓસ છે, like like if I specially denote toward the I S I S, so they always try to uh, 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 activity, sabotage activity in the, our countries, and uh, we will have to very take uh, care of that thing, sir.
Okay, fine, yes. તમે ગતિશક્તિ કહ્યું, પીએમ ગતિશક્તિ શું છે?
<clears throat> Sir, P M Gatishakti એક માસ્ટર પ્લાન છે. બેઝિકલી એક દેશના જે વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે, લાઈક રેલવે છે, રોડ છે, કોઈ જગ્યાએ ટેલિફોન લાઇન કાં તો આપણે ફાઇબર નાખીએ છીએ, તો ઘણીવાર એવું થાય છે કે એક જ રોડ બનતો હોય, પછી એને ખોદી નાખીને ફરી કોઈ પાઇપલાઇન નાખે છે, ગેસ લાઇન નાખે, તો બધા ડિપાર્ટમેન્ટ વચ્ચે કોઈ કોઓર્ડિનેશન બનતું નહોતું સર.
હમ right
તો પ્રધાનમંત્રીશ્રીએ એક એવો વિચાર વ્યક્ત કર્યો કે બધા જ ડિપાર્ટમેન્ટો કોઓર્ડિનેશન કરે અને પછી આ જ્યારે પ્લાન કોઈ પ્રોજેક્ટ ચાલતો હોય તો એ કામ બધા સાથે થાય, જેથી આપણે જે કોસ્ટ બેનિફિટ રેશિયો આપણને મળે એનો અને બહુ ઓછા સમયમાં ઝડપી કામ પૂર્ણ થાય.
Okay, fine. A S I નામ સાંભળ્યું છે?
Archaeological of Survey India, sir.
Archaeological Survey of India, yes. શું છે એની job?
Sir, Archaeological Survey of India exact આમ હું એમ એનું સાલ મને યાદ નથી આવતું, પણ બેઝિકલી આપણે જે ભારતની અંદર જે આપણી વૈશ્વિક વિરાસતો છે, સ્થળ છે, એમના મેન્ટેનન્સ, પછી એમનું એક્સપ્લોરેશન, ત્યારબાદ એમનો રખરખાવ.
ઓકે, કઈ સાઇટ છે આપણે ગુજરાતમાં?
ગુજરાતમાં આપણે સર એક તો ધોળાવીરા છે, રાણકી વાવ છે, અત્યારે આપણે અમદાવાદને એનો દરજ્જો મળ્યો છે, આપણે ચાંપાનેર છે, પાવાગઢ.
ચાંપાનેરની શું વિશેષતા છે?
સર, ચાંપાનેરનું એક ઐતિહાસિક મહત્ત્વ પણ છે અને ધાર્મિક મહત્ત્વ પણ રહેલું છે સર. ત્યારબાદ આમ એમની હિસ્ટ્રી જોઈએ તો જે ચાપા વાણિયા, જે વનરાજ ચાવડાના મિત્ર, એમના નામ પરથી એ ચાંપાનેર વસાવવામાં આવેલું સર. ત્યારબાદ મોહમ્મદ બેગડા જે એમણે ઇન્વેડ કર્યું હતું અને જે પતઈ રાજા રાજાને હરાવેલા અને મહાકાળી માતાનું બહુ ફેમસ મંદિર છે અને રિસન્ટલી જ એની પર પ્રધાનમંત્રીશ્રીએ એ ધજા જે ચડાવી હતી, ખંડિત મંદિર હતું, અત્યારે એનું રિનોવેશન થયું ને અત્યારે એનું ધજા ચડાવવામાં આવી sir.
જીર્ણોદ્ધાર કર્યો. F four one four jet છે અને કંઈક ડીલ થયું છે, ખ્યાલ છે?
F four one jet
F four one four
sir, એના વિશે મને નથી.
અમેરિકા સાથે ડીલ કંઈક ચાલી રહ્યું છે આ તે. Okay, W T O
World Trade Organization.
શું એનું મહત્વ છે?
Sir, world trade organisation એક વૈશ્વિક લેવલની જે બોડી છે, જે આખા વર્લ્ડના જે વેપારો છે એનો આખો જે નોર્મ્સને એનું મેન્ટેન કરે છે, એના આખું ફ્રેમવર્ક છે એનું. અને એની અગાઉ
ક્યાં છે એનું હેડક્વાર્ટર?
સર, હું ગેસ કરી શકું sir, Geneva.
Right, okay. Green climate fund આજકાલ ચર્ચામાં છે, શું છે?
Sir, green climate fund જો હું ગેસ કરું તો બેઝિકલી અત્યારે આપણી પાસે જે આપણે જેને આપણે ક્લાઇમેટ ચેન્જને લીધે જે વિવિધ અસરો પડી રહી છે આપણા દરેક એરિયાની અંદર, ચાહે આપણા વેપારો છે, ઉદ્યોગો છે, ખેતી છે, બધા, તો એને ટેકલ કરવા માટે એક પ્રકારનું એવું કંઈક ફંડ ઊભું કરવામાં આવે જેથી આપણે જે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન છે, ક્લાઇમેટ ચેન્જનો પ્રશ્ન છે, એને આપણે લડી શકીએ.
Okay, fine.
Okay. આપ એક્સ આર્મી મેન તરીકે અત્યારે પછી ગુજરાત સરકારમાં સિનિયર ક્લર્ક તરીકે ફરજો બજાવો છો, બરાબર? ત્યાં આપનો જે કોઈ બેઝિક પગાર હતો at the time of retirement અને અત્યારે સિનિયર ક્લર્ક તરીકે તમે ફિક્સ પેમાં આવ્યા છો, બરાબર? તો આ બંને જે સર્વિસીસ છે એ પગારના હેતુ માટે સેવા સડન થઈ છે અથવા તો પોપ્યુલર ટર્મ પે પ્રોટેક્શન મળ્યું છે આપને?
નહીં, એઝ સચ એવું કોઈ નથી.
ઓકે.
પણ સર, મેં
નાણાકીય લોસ નથી જતો?
હું એટલે હું સર્વિસમાં આવવાનું મારું જે હેતુ છે હું explain કરું.
Yes yes yes
મેં સર સત્તર વર્ષ સિવિલ સેવા જ કરી, સર્વિસ જ કરી નેશનલ સિક્યોરિટી સાથે, અને હવે ગવર્મેન્ટમાં જ રહ્યો, તો એના જે બ્યુટીઝ છે કામ કરવાના, ડિફરન્ટ ડિપાર્ટમેન્ટમાં કામ કરવાની તક મળી, ડિફરન્ટ જગ્યાએ મને કામ કરવાની તક મળી અને એવું જ વાતાવરણ ગવર્મેન્ટ જોબમાં પણ છે sir.
okay okay that I completely agree, પણ તમારા કિસ્સામાં પ્રે પે પ્રોટેક્શન મળી શકે એવા કંઈ પ્રોવિઝન તમારા ધ્યાનમાં ખરા?
એમને pension, you must be drawing pension ને?
Yes, I am getting pension, but uh, in uh, this uh, case, uh, it's a fixation uh, pay for the five years, sir.
Pension
Okay, એના પછી પે પ્રોટેક્શન મળી શકશે?
Yes, sir.
પાંચ વર્ષ પૂરા થશે પછી?
Then we will switch to the main, uh, whatever the uh, provisions available for us.
Sure, okay. Military અને પેરામિલિટરી ફોર્સીસ વચ્ચે ડિફરન્શિએટ કરી શકો?
Yes, sir. <clears throat> Sir, basically military એક આપણે નેશનલ સિક્યોરિટી સાથે આપણે એને ડીલ કરીએ છીએ. જે આપણા ઇન્ટરનેશનલ બોર્ડર છે એની જે રિસ્પોન્સિબિલિટી છે, એનું આખું બોર્ડર મેનેજમેન્ટ એરિયા, એના ડેવલપમેન્ટ છે અને એની સિક્યોરિટીનું એ આખું સર આપણા આર્મી ઉપર અ, એનો રિસ્પોન્સિબિલિટી છે. પેરામિલિટરી છે એ સેકન્ડ લાઇન આપણે કહી શકીએ. પ્લસ જ્યારે આપણે દેશની અંદર ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ લાઈક નેક્સાલિઝમ છે, કોઈ જગ્યાએ રાયોટ્સ થયા છે, કોઈ જગ્યાએ ઇલેક્શન ડ્યુટીઝ છે, અ, કોઈ જગ્યાએ આપણે રેસ્ક્યુ ઓપરેશન છે, નેચરલ કલામિટીઝ, ઇન કેસ આપણે ત્યાં ટ્રુપ્સની જરૂર છે તો we have a paramilitary force. Paramilitary force, sir, directly report to the Ministry of Home, whereas a military, uh, that is the army, uh, directly uh, responsible to the Ministry of Defense, sir.
Okay, તો આર્મી છે એટલે કે મિલિટરી છે એ three sixty five days border ઉપર તૈનાત રહેશે?
નો, એક્ઝેક્ટલી એવું નથી સર. આપણે અ, એક અ, એનો ઇન્ટરનેશનલ રેશિયો છે કે પર સ્ક્વેર કિલોમીટર તમે ચાર જવાન ડિપ્લોય કરી શકો. આખો એક અ, એનો રેશિયો બનેલો છે અને તમે બિલકુલ બોર્ડર ઉપર તમે આર્મી ડિપ્લોય ના કરી શકો.
તો કોને રાખવા પડશે?
તો તો તમારે શું છે કે થોડું અ, એના ચાલીસથી પચાસ કિલોમીટર પાછળના જે એરિયામાં તમારે તમારી યુનિટ એસ્ટાબ્લિશ કરવી પડે. તો એના માટે આપણે જ્યારે ક્લોઝ બોર્ડર માટે આપણી પાસે બીએસએફ છે, સ્પેશિયલી રાજસ્થાન અને પંજાબ અને ગુજરાતના એરિયા માટે. એવી રીતે આપણે જ્યારે હિમાલયન રિજનની વાત કરીએ તો આપણી પાસે આઈટીબીપી છે, એસએસબી છે, ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ તમે કહો, સ- સશસ્ત્ર સીમા બળ છે, તો એ ત્યાંની જવાબદારી જોઈ રહ્યા છે.
Through out year paramilitary force ત્યાં ડિપ્લોયડ રહેશે?
In case where there is a situation, war like situation, so they will uh, uh, yes, and we have to take the charge of uh, our area, and uh, it is specifically mentioned in S O P, that is standard operating procedure, that this is the area and where you have to deploy in case of war emergency, sir.
First respondent એ હશે. Good. બે હજાર આઠમાં જે મુંબઈ તાજ હોટલ પર ટેરરિસ્ટ અટેક થયા એના પછી આપણા આપણી ઇન્ટરનેશનલ પોલિસીમાં ફેરફાર થયા છે, ઇન્ટરનલ સિક્યુરિટી રિલેટેડ આપણે ઘણા બધા ચેન્જીસ કર્યા છે. I think paramilitary ફોર્સમાં પણ આપણે કંઈક મોડિફિકેશન અમુક કર્યા છે. હું સ્પેસિફિકલી પૂછવા માગું છું કે આપણે આ જે ટેરરિસ્ટ અટેક થયો એના પછી કોઈ સ્પેસિફિક સેટેલાઇટ લોન્ચ કરેલો
Sir,
જેથી ભવિષ્યમાં જો આવી ઘટનાઓ બને છે, બરાબર, તો એના માટે એડવાન્સમાં આપણને જાણકારી મળી શકે કોઈ?
એક સેટેલાઇટ લોન્ચ તો કરેલો, પણ સર અત્યારે મને રિકોલ નથી થઈ રહ્યું. I am sure that we have launch it, but I am not sure about it.
કેમ કે બહુ તાત્કાલિક અસરથી જ આપણે સેટેલાઇટ લોન્ચ કર્યો, ઇન્સર્જન્સી એટલે કે ઘૂસણખોરી છે, બરાબર, એને નાથવા માટે.
ના થવા માટે સર.
ઓકે, સેટેલાઇટનું કામ શું છે બેઝિક?
બેઝિકલી સર, સેટેલાઇટનું કામ છે કે અ, અ, તમને રિયલ ટાઈમ ઇમેજીસ પ્રોવાઈડ કરવી, રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન.
તમે કયા પર્પઝથી એને યુઝ કરી રહ્યા છો એ પર્પઝથી તમે એનો ડાટા લઈ શકો છો સર.
ઓકે, આપનું કામગીરીમાં લેન્ડલાઇનથી અથવા તો વાયરલેસ કમ્યુનિકેશન કરવાનો એક કામગીરીનો ભાગ હતો. તમે જ્યારે વાયરલેસ કમ્યુનિકેશન કરતા હશો તો આ પર્ટિક્યુલર એપ્લિકેશન માટે સેટેલાઇટનો કોઈ ઉપયોગ ખરો?
એઝ સચ એવો કોઈ ઉપયોગ નથી નતો નથી હોતો સર. વાયરલેસ વાયરલેસ કમ્યુનિકેશનમાં બેઝિકલી અમારે વન ટુ વન કમ્યુનિકેશન હોય સર.
તમે વન ટુ વન કમ્યુનિકેશન કરશો પણ એમાં સેટેલાઇટની ક્યાંય હેલ્પ જોઈશે? નહીં જોઈ? તો સિગ્નલ કેવી રીતે ટ્રાન્સમિટ થતા હશે?
સર, આપણે એક ફ્રીક્વન્સી પર કામ કરીએ. આપણે એક પર્ટિક્યુલર, માન લો કે આ બે બોટલ છે, બે ટાઈપના સેટ છે, તો આપણે એક સેમ ફ્રીક્વન્સી પર કામ કરીશું. આપણી પાસે સર્ટેન કોડ હશે. માન લો કે તમારો એક્સ કોડ છે, મારો Y, we will we will not have to reveal our identity. Plus આપણે યસ, એક્ઝેક્ટલી.
પેલો વોકી વોકી ટોકી ટાઈપ તમે વાયરલેસ કમ્યુનિકેશન કરો છો,
અને પછી આપણી પાસે મેન પેક સેટ પણ હોય છે.
બરાબર?
ત્યાર પછી સર, આપણી પાસે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, જેને આપણે રેડિયો ઓપરેટિંગ આરઓપી કહીએ, રેડિયો ઓપરેટિંગ પ્રોસિજર. આપણે નોર્મલ વેમાં વાત ના કરી શકીએ સર કે હું અહીંયા જઈ રહ્યો છું અને તમે આવી જાઓ, not like that.
હમ હમ
એની માટે આપણે સર્ટેન એક મેટ્રિક્સ બનેલા હોય, આપણે એને મેટ્રિક્સમાં એ વસ્તુના particular code allot કરીએ.
That I agreed, that I agreed.
Sir
તમે જ્યારે વોકી ટોકીમાં વાતચીત કરો છો તો મારું આ જે ડિવાઇસ છે મારા હાથમાં અને સામે તમારા હાથમાં બીજું ડિવાઇસ છે, તો અહીંયાથી ત્યાં સિગ્નલ જાય છે, બરાબર?
સર સર
એ ડાયરેક્ટ જેમ આપણે એફએમ રેડિયોમાં ટાવરથી સિગ્નલ જતા હોય છે એ રીતે જતા હોય છે કે આ જ એન્ટેનાનું કામ કરતો હોય છે સિગ્નલ ડિસિપેટ કરવાનું?
એ એન્ટેના વન ટુ વન જ હોય સર એનું.
ઓકે, વન ટુ વન જ હોય. તો આ બંને,
એ એને પ્રેસ ટુ ટોક કહીએ આપણે, પીટીટી.
હા બરાબર, પણ બંને વચ્ચે કનેક્ટિવિટી કેવી રીતે થશે
એ સિગ્નલ એન્ટેના જે તમે વાત કરી કે તમારી પાસે જે વોકી ટોકી,
જ્યારે બંનેની વચ્ચે પહાડ આવી જાય છે?
તો that not possible sir. એના એક
કેટલી રેન્જ હશે?
અરાઉન્ડ જો પ્લેન એરિયા હોય સમજો તો પ્લેન એરિયામાં કિલોમી એક કિલોમીટર સુધી બી તમે વાત કરી શકો sir.
Okay, done sir.
ના, આમ તો સરસ છે તમારું પ્રેઝન્ટેશન અને ચાન્સીસ પણ સારા છે, એટલે અમારા તરફથી ઓલ the best છે. હોપ કે તમે થઈ જાઓ. આમાં અમે ફીડબેક આપેલું છે, આપ જરા જોઈ લેજો. આ ત્રણેય લઈ જજો તમે.